એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. રાજસ્થાનના શ્રીગંગાનગર, હનુમાનગઢ, બિકાનેર, ચૂરુ અને નાગૌરમાં પોટાશની ખાણો મળી આવી છે. આમ તો પોટાશનો મોટા ભાગે ઉપયોગ ખાતરોમાં થાય છે અને ભારત તેની આયાત કરે છે. જોકે હવે કેન્દ્ર સરકારે રાજસ્થાનમાં પોટાશનું ખાણકામ કરવા માટે મે મહિનામાં હરાજી કરવાની તૈયારી કરી લીધી છે. આ ભારતની પ્રથમ પોટાશ ખાણ હશે. હવામાન વિભાગે આજે ચેન્નઈ અને અન્ય જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ આપ્યું હતું. રાજ્યમાં અલગ અલગ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તમિલનાડુના મદુરાઈ, થેની સહિતના જિલ્લાઓ તેમજ પુડુચેરી અને કરાઈકલ વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો. ઉત્તર પ્રદેશમાં હવામાનમાં અચાનક પલટો જોવા મળ્યો. લખનૌ અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ. કાળા ડિબાંગ વાદળો સાથે લોકોએ ચોમાસાનો અનુભવ કર્યો. ગુજરાતમાં માર્ચ મહિનામાં ગરમી ઘટી રહી છે. છેલ્લા ઘણા દિવસથી મોટાભાગના શહેરોનું તાપમાન 33 ડિગ્રીથી લઈને 38 ડિગ્રીની વચ્ચે રહેતા ગરમીમાં આંશિક રાહત અનુભવાઈ. નાગપુર હિંસા મામલામાં પોલીસે વધુ 14 લોકોની ધરપકડ કરી છે. આ ઘટનામાં પકડાયેલા લોકોની કુલ સંખ્યા 105 થઈ છે. નાગપુર હિંસા કેસમાં 10 કિશોરો પણ કાયદાના સકંજામાં આવ્યા. વડતાલ સ્વામિનારાયણ મંદિરના સ્વામી ફરી એક વખત વિવાદમાં આવ્યા છે અને માલધારી સમાજ નારાજ થયો છે. સ્વામિનારાયણ સંપ્રદાય છેલ્લા ઘણા સમયથી પોતાના સ્વામીને મહાન બનાવવા માટે હિન્દુ ધર્મના મોટા સંતો અને માતાજી અને ઈશ્વરને વામણા બનાવવાનો સતત પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે આ વખતે ભગવાન કૃષ્ણ દ્વારકાધીશ વિશે એક પુસ્તકમાં કપોળ કલ્પિત વાત છાપીને નારાજગી વહોરી. Gujarat વિધાનસભા સત્ર પૂર્ણ થયા પછી એપ્રિલના પહેલા જ અઠવાડિયામાં રાજ્ય સરકારના મંત્રીમંડળના વિસ્તરણની વાતોએ જોર પકડ્યું છે. જ્યારે અધિકૃત સૂત્રો દ્વારા પણ આ વાત પર મહોર મારવામાં આવી છે. Gujarat સરકારમાં હાલ મુખ્યમંત્રી સિવાય 8 કેબિનેટ મંત્રીઓ અને 8 રાજ્યકક્ષાના મંત્રીઓ છે, જેમાં હવે વધારો થવાની પૂર્ણ શક્યતાઓ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા કંડક્ટરની 2320 જગ્યાઓ માટે 3518 ઉમેદવારોની દસ્તાવેજ ચકાસણી તારીખ 25 માર્ચથી 5 એપ્રિલ 2025 સુધી કરાશે. દસ્તાવેજ ચકાસણી માટે દૈનિક 400 ઉમેદવારોને બોલાવવામાં આવશે. જરૂરી સૂચનાઓ નિગમની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવી છે. આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલયે આઈઆઈટી ગાંધીનગર સાથે મળીને હેકાથોન શરૂ કરી છે. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓ, વિકાસકર્તાઓ અને સંશોધકોને સોશિયો ઇકોનોમિક ચેલેન્જ પર કામ કરવા માટે એક સાથે લાવશે. Narendra Modi સ્ટેડિયમ ખાતે IPL 2025ની ક્રિકેટ મેચો રમાનાર હોય, જે મેચ દરમિયાન ફોટોમાં જણાવેલ માર્ગ પરથી પસાર થતો ટ્રાફિક તમામ પ્રકારના વાહનોની અવરજવર માટે પ્રતિબંધિત અથવા તો ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. IPL 2025માં આજે કોલકાતાના ઇડન ગાર્ડન મેદાનમાં 22 માર્ચ 2025ના રોજ રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે પ્રથમ મેચ રમાઈ રહી છે. ક્રિકેટ પ્રેમીઓ મોટી સંખ્યામાં 18મી આઈપીએલની પ્રથમ મેચ જોવા માટે ઉમટ્યા. આઈપીએલની ઓપનિંગ સેરેમની બાદ મેચની શરૂઆત કરવામાં આવી. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.